કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું CX બંધના સ્વભાવ આધારિત MCQ. MCQ number 1, નીચેના પૈકી કયા બંધની બંધ એન્થાલ્પી સૌથી વધુ છે? બોન્ડ એન્થાલ્પી વધારે ક્યારે હોય? જ્યારે બંધ કેવો હોય છે? ટૂંકો હોય. ટૂંકા બંધને તોડવા માટે વધારે ઉર્જાની જરૂર પડે છે. તો અહીંયા કાર્બન સાથે ફ્લોરિન છે, બ્રોમિન છે, ક્લોરિન છે, આયોડિન છે. તો ધીમે ધીમે તમે જાઓ તો આનું કદ વધતું જાય છે અને જેમ કદ વધતું જશે તેમ એની બોન્ડ લેન્થ વધતી જશે અને બોન્ડ લેન્થ વધતી જાય તો બોન્ડ એનર્જી ઓછી થાય. અર્થાત સૌથી વધારે જરૂર ક્યાં પડશે? તો કે સૌથી વધારે સીએફ બંધને તોડવા માટે વધારે એન્થાલ્પીની જરૂર પડે છે. માટે આન્સર આવશે એ. નીચેના પૈકી કયા સંયોજનની ડાયપોલ મોમેન્ટ એટલે કે દ્વિધ્રુવીય ચાક માત્રા શૂન્ય હશે? Mu is equal to 0. હવે ધ્યાનથી જુઓ, સીસ 1,2 ડાયક્લોરોઇથિલિન 1,2 સીસમાં છે, એટલે એક જ બાજુ છે ને સીસ સમઘટક હોય એનો મ્યુ ક્યારેય ઝીરો હોતો નથી. પણ ટ્રાન્સ સમઘટક આપણે એનો લઈએ તો પરસ્પર અસરથી શું થશે? એની ડાયપોલ મોમેન્ટ જે છે એ ઝીરો થાય. તો કયા ફોર્મની અંદર? ટ્રાન્સ ફોર્મની અંદર. માટે ટ્રાન્સની ડાયપોલ મોમેન્ટ ઝીરો હોય છે. કોની? ટ્રાન્સ. પરસ્પર અસરથી નાબૂદ થશે, માટે mu is equal to 0. માટે આન્સર આવશે ટ્રાન્સ 1,2 ડાયક્લોરો ઇથિલિન. હેલો આલ્કેનમાં કાર્બન અને હેલોજન, આ બંનેમાં વધુ વિદ્યુત ઋણ કોણ છે? તો કે હેલોજન. માટે એના પર આંશિક ઋણ વીજભાર, કાર્બન પર આંશિક ધન વીજભાર. તો એવું કીધું છે કાર્બન પર અંશતઃ કયો વીજભાર આવે? તો કાર્બન પર અંશતઃ ધન વીજભાર આવશે. Answer C. કયા સંયોજનની CX બંધ એન્થાલ્પી સૌથી ઓછી હોય? હવે હમણાં આગળ જોયું એ પ્રમાણે કાર્બન સાથે ફ્લોરિન છે, કાર્બન સાથે ક્લોરિન, બ્રોમિન અને આયોડિન છે. આની બોન્ડ લેન્થ સૌથી વધારે હોય અને બોન્ડ લેન્થ સૌથી વધારે હોય તો બંધ એન્થાલ્પી સૌથી ઓછી હશે. તો ઇઝીલી કોણ તૂટી જશે? CH3I. તો એની બોન્ડ એન્થાલ્પી સૌથી ઓછી.
ડાયપોલ મોમેન્ટ શૂન્ય, mu is equal to 0. તો આ સિમેટ્રી બંધારણ છે CCl4, જે પરસ્પર અસરથી નાબૂદ થશે, માટે mu is equal to 0 CCl4. અનુવર્તી alkane કરતા હેલો આલ્કેનના ઉત્કલન બિંદુ કેમ ઊંચા હોય છે? આલ્કેન કરતા હેલો આલ્કેન, આલ્કેન કરતા હેલો આલ્કેનના ઉત્કલન બિંદુ કેમ ઊંચા હોય છે? કારણ કે આની અંદર ડાયપોલ આવશે, એને કારણે એમાં આંતરઆણ્વીય આકર્ષણ બળ વધારે હોય. કોના કરતાં? આલ્કેનની સરખામણીમાં. એટલે સીએક્સ બંધ ધ્રુવીય હોવાથી, સીએક્સ બંધ ધ્રુવીય હોવાથી આંતરઆણ્વીય આકર્ષણ બળ વધે છે, માટે આન્સર આવશે એ. Clear? Thank you so much. ફરીથી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી બી હેપી.